અરે આ બપોરાનો ચમ એલાર્મ મીટિંગ ઊંઘે ઊંઘવા જાય કે કોક નહીં?
આ એલાર્મ નથી મેલ્યું.
તો
પેલા કાકાના ફોન આવે છે.
ચમ આવી છે?
એ પૈસા લાઈન વાપરીને આશા છે તેમાં.
રોમ રોમ ભાઈઓ,
તો હાલો પરે.
તે મેં એકલે થોડા વાપર્યા છે, હું એકલો હાલો બ્રો.
સિસ્ટમ પાર દેંગે.
જો હારું હેડો તો કોક કરો, હાલવા તો પડશે ને પૈસા.
હાલવા તો પડશે જ નહીં. તો કાકાના કાલ બે દાડાથી ફોન આવે રહ્યા, હું તો ઉપાડતોય નથી.
લે એ
આવો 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 શેઠ આવો.
આવો બેહો બેહો.
તમે ફોન ચમ નહીં ઉપાડતા?
જો શેઠ.
ત્યારના તમે ફોન કરો, કેટલા ફોન કર્યા?
એટલે પણ શેઠ ફોન સાયલેન્ટ હતો.
અને ત્યારના ફોન કરો, ફોન ઉપાડતા નહીં તમે યાર.
પણ શેઠ ફોન સાયલેન્ટ હતો, શું કરો કહો?
પૈસા લઈને વાપરી જાય ને હવે તમે ફોન ઉપાડતા નથી.
गोलमाल है भाई, सब गोलमाल है।
ચારે આ 5 વર્ષથી તો બાકી પડ્યા, ચારે પૈસા આલશો તમે?
પણ હાલ સર હવે એકાદ મહિનો થોડો આગા પાછો કરો બ્રો.
લાખ રૂપિયા લઈ જતા ને વ્યાજ થઈને 5 લાખ રૂપિયા છે આજે.
પણ એ તો એકાદ મહિનો આગા પાછો કરો, કોક કરીને હાલ સર.
મહિનો મહિનો કોઈ આગા પાછો ન થાય. તમે ફોન ઉપાડીને જવાબ આપતા નહીં, મહિનો મહિનો કોઈ આગા પાછો ન થાય.
પણ શેઠ આ ફોન બગડી ગયો ભાઈ, ફૂટી ગયો છે, ખબર ન પડતી ફોન આવે એ તો.
તમે ગમે ઈ કરો, મારે તો પૈસા જોઈએ. ભીખ માગો, ભંડારો કરો, ગમે ઈ કરો, પણ મારે પૈસા જોઈએ.
પણ શેઠ ભીખ તો ચમ ચમ માગવી?
ભીખ માગો, પૈસા તો મારે જોઈશે જ. ગમે એ કરો, ભીખ માગીને પૈસા પૂરા પાડો, મારે પૈસા જોઈશે.
તો એક મહિનાની મુદત આલો, એક મહિનામાં પૂરો તમારે કરીને.
મહિનાની મુદત બુદત કોઈ ના મળે. પૈસા તો મારે આ કાલે ને કાલે જોવે.
એવું એમ
જ્યાર સુધી તમે પૈસા નહીં આલો ત્યાર સુધી હું તમારા ઘરે ને ઘરે હુઈ રહેવાનો છું. પૈસા પડશે તાણી.
જો હેડો તો કોક કરો હવે.
કરો, કોક કરવું તો પડશે ને હવે. શેઠ હવે આજનો દાડો કોક કરો ભયા, આજનો દાડો શેઠને કે તમે કોક કરો. હવે કાલે તમને અમે ગમે અમે ભેસાઈ દા, પણ તમારે પૈસા કરી જાય.
આવ તમે પૈસા કરી આલજો.
પૈસા તમે આજકાલ કરતા 5 વર કાઢ્યા પર.
વાત તો હાથી છે શેઠ, પોસ વર તો કાઢે પર, પણ કોક આ કાલનો દાડી કાઢો પર, પોસ વર કાઢે પર.
હવે કાલનો દાડી કાઢો પરો.
હવે એક દાડામાં શું થવાનું છે
હેડો, તમે મારા કટપના માણસો છો એટલે હું તમને એક દાડાની મુદત આલું છું, પણ કાલે 12 વાગતે વાગતે મારે પૈસા જોઈશે.
શેઠ? કાલે 12 વાગવાય નહીં છે તમારે, કાલે 12 વાગ્યા પહેલા પૈસા આલજે.
उठा ले रे बाबा।
આમ તો હું ઘરથી નિશ્ચય કરીને નીકળ્યો હતો કે જ્યારે તમે પૈસા આલશો ને ત્યારે હું તમારા ખાટલા ઉપરથી ઊભો થાવું, પણ હવે તમે મારા કટપના માણસો છો એટલે
गोलमाल है भाई, सब गोलमाल है।
ના ના, પણ શેઠ તમે ભલા માણસ છો, અમે તમને કાલે ગમે એમ કરીને તમને કાલે પૈસા કરી આલશે.
આ તો કાલે 12 વાગતા સુધી તમે મને પૈસા કરી આલજો અને આવજો.
હા સારું, કાલે કાલે નક્કી 100% કરી આલે હો.
તો કાલે 12 વાગતે વાગતે પૈસા કરી આલજો.
લ્યો હારું
હો.
એ હો
खत्म, bye bye, tata, good bye, गया।
ભયાનું કોક કરવું તો પડશે, પૈસા તો હાલવા જ પડશે શેઠની, ના કે હર્યો શેઠ હવે ગળે બેઠો છે.
કરવું તો પડશે ને કે. હારું હેડો કોક કરાય.
કોક કરે હેડો.
હવે એમ કેવું તમે.
બેટા, આજ તો પૈસા આલ્યા નથી, પણ કાલે બેટા ચે જાય 12 વાગ્યાની બોલી કરી છે, ચેથી કાઢીને લાવશે? એ પાતાળમાંથી કાઢીને કાલે પૈસા બેટા કંથી લેવાના છે મારે. ગમે એ કરીને કાલે તો પૈસા વગર વળતું થવાનું થતું નથી. આજ તો દાતા કર્યા છે બેટા. હેડો, કાલે તો હવે ખબર પડે 12 વાગે. કાલે કાલે વાત.
ભયા, હારું આપે તો શેઠને કાલનું કીધું ને આજ તો બીજો દાડો ઉઈ ગયો પ્રો, અને શેઠ હમણાં આવતો હશે ને હારું પૈસાનું કોઈ શેઠ શું નથી, શું કરશે ભયા?
હેડો ભાઈ, શેઠ આવે ત્યારે ખબર પડે.
શેઠ તો હમણાં આવતો છે, આજ તો કાળા તાળા છે, ખાઈ દો ખાઈ દો કરશે હમણાં તો કોક કરીને ટાઢો કરવાનો હતો શેઠને વાત.
તો ટાડો કરી નાખશે, હેડો.
બસ તો.
ભયા, એ ભયા, એક આઈડિયા.
હા, શું?
હેડો, આજ તો શેઠ આવે તે ટસકા ઉપરા.
અલ્યા, આવી શું વાત કરે રે? એવું ના કરવરાય. શેઠે આપણને પૈસા આલ્યા રે, વાત કરે રે ટસકાવાની. આ તું તો વાત ચેવી કરે, તું તો ગોડો છે અલ્યા.
પણ ભયા, ઈરે પૈસા માંગવા આય આય કરે છે આખો દાડી, હવે શું કરશે કે?
એ તો પૈસાનું તો આપે ગમે એ કરશે, શેઠ ને ગમે એમ કરશે, પણ આવો આવો ગોડો તો ના મળી રે ભયા.
गोलमाल है भाई, सब गोलमाल है।
ઓય, અને એટલે શેઠ આવેરા લાગે ભાઈ.
લ્યો હાર, હેડો, કોક કરો તો હવે. લ્યો તો.
વેરસિંહ છોકરાને પૈસા લઈ ગયા હતા, ટેમ થઈ ગયો છે પૈસા લેવા જવાનો. હવે એને પૈસા લેવા જવું છે. બેટા, કાલનો વાયદો કર્યો તો આજ તો છે જ આજ તો જબર હાથમાં આવશે.
अभी मजा आएगा ना भिड़ो।
આજ તો હવે પૈસા લીધા વગર વળતું થવાનું.
આવો આવો શેઠ, આવો, બેહો શેઠ, બેહો બેહો બેહો.
ઓય, શું કર્યું? આપણે કાલનો વાયદો હતો.
શેઠ, વાત તો હાથી છે. હમણાં તરત સાર વાટીને હવાળો દાંતરડો હેરી આ પડ્યું, સાર વાટીને આયા હતા. હારું પૈસાનું શેઠ કોઈ શેઠ શું નથી, પણ પૈસા તમારા ખોટા નહીં થાય શેઠ. તમારા પૈસા દૂધી ધોઈને અમે આલશે.
હું કોઈ ના જોડું, મારે પૈસા જોવે જોવે જોવે. આજનો વાયદો હતો, પૈસા જોશે મારે આજ.
વાત તો હાથી, પૈસા કરીએ શેઠ. પોણી પીઓ ભાઈ, પોણી લાવજે, લાય પોણી.
આ તો વેરસી મારો ખાસ ગોઠી હતો એટલા માટે હું તમને આટલી રાહત આલી, બાકી તો લે હેડો તો હવે આપણા પૈસા લાવો હેડો ભાઈ, મોય હેડો, મારે બીજે કોમ છે.
શેઠ, પૈસા હોત તો હવે કાલના થોડા મોસમ બેઠા હોત.
પૈસા ના હોય તો ભીખ માગો. હેડો, ઉભા થો, ભીખ માગવા દો હેડો, પણ પૈસા મારે જોશી.
લ્યો હેડો ભયા, તો મારે સંપલથી લાયો તો ભયા, ઈ કેમ લે?
હેડો, ભીખ માગતા હો તો હેડો.
આ બાદ આ ભાલ ભાઈ, આ ઓય પડ્યો, ઓય લાય રે હેડ. મારે
જયારે તમે પૈસા ભીખ પૈસા મારા પૂરા કરશે ને ત્યારે હું આ મોસમ ઉપરથી ઉભો થાવ.
તો શેઠ વાળવાના ભીખ માગવા હતા અમે તો.
હળવણા તો ગમે એમ તો.
લ્યો હેડો ભયા.
એટલે હેડો હવે ભાઈ, આવું તો પડશે ને કે હારું શેઠ હારું પૈસા તો ભીખ માગે.
લ્યો હવે આપણે શું કરશે કહો ભયા?
હવે પૈસા લઈને આવે તો બીજું તો શું કરવાનું? ભીખ માગીને મને પૈસા તો આલવા પડશે ને કે હારું કોઈ થાય એમ છે નહીં.
લ્યો હેડો ભયા, તો કોક હવે હેડો કોક કરે હવે.
હાડો જતા હો ગોમમાં, હેડો હવે શું થાય રે.
શેઠ ને પૈસા તો હાલવા પડે.
પૈસા ભયા, આ સોયલો ઓય હારો છે, ઓય શેરે છે, એટલે આપણે ઓય બેહડા ચાલે ને, બે હોય
લ્યો હાર હેડો, હું બે હેઠા કરશા ભાઈ રહ્યો.
કરો બે હોય. હવે શું કરે કો, પીઠમાં આગળ હવે બીજું શું, આ રૂમાલ પથરો બ્રો. એ પણ એ તો મારું બેટું કોઈ દેખાતું તો છે નહીં ભાઈ, આ બાજુ કોઈ નથી ને આ બાજુ કોઈ નથી. બે હવે શું થાય છે?
લે હેડ, ઘડી વાર બેહો, કોક આવશે હમણાં.
કોક હમણાં કોક આવશે ને હાલ છે બેટો, પોસ પછી તો હાલ છે ને.
ઓય
તો શેઠને થોડો આજ તો ઢાઢો કરવો છે.
ઓય, તે ચોકલેટ હારું પૈસા જ લાવે છે, પેલા શેઠ ની પૈસા આલવા છે.
એટલે આ તો ભયા પડ્યા હતા પેલા ચોકલેટ પેલો નતો ઘરે લાયો છોકરાને, હીરો પડ્યો હતો કે એટલે હીરો દે ને હવે કરશે શું, હોજ પડી પડી દે હારો, આપણે તો એક રૂપિયો ન થાય.
લે હેડ હવે, હેડ શેઠ, હવે શેઠ ને કોક કહે છે.
હેડ હવે શેઠ ને કોક હવે કોક તો આ રૂમાલ લે, રૂમાલ તો મેલો પ્રો ગીધામ.
લે તાર હેડ,
અરે આજ તો કોઈ એક રૂપિયો એટલે એક રૂપિયો કોઈ નહીં. શેઠ તો ખાઈ ગયા.
લે હેડો જગાડ.
શેઠ, એ શેઠ ઓય આયા છે.
આઈ ગયા તમે?
કેમ ફેર ઊભો પડ્યા તો શેઠ?
આ તમારી બસ વાટ દઈને ઊંઝા હતા.
પણ શેઠ હારું શું કરશે બે ભયા,
લાવ, બેહો બેહો બેહો.
એક રૂપિયો એક તો એટલે એક રૂપિયો કોઈ નથી આલ્યો આજ તો.
એટલે બધા ભાઈ તું ઊભો થા. હા ભૈયા, તું ઊભો થા, ઊભો થા.
કેમ? લ્યો
એટલે તમે આવા એકડા ઠાઠ થઈને જો કોણ ભીખ હાલે તમને?
પણ તો આ તો આવા લુગડે પહેરીને તો ભીખ ના હાલે કોઈ.
એટલે આવું ના ચાલે. તમે ફાટલા તૂટેલા લુગડા કોઈ,
તો શેઠ આ તૂટેલો સંપલ તો છે.
અરે સંપલ છે, પણ આ તો તમે આ જોત ખરી આ કપડા તમે.
સંપલ તૂટેલા છે પણ મારે પગન સંપલ નથી ને ભયાને સંપલ તૂટેલા છે તો હાલે ને ભીખ.
એટલે પણ એ તો સંપલ તો કોક કે ઉતારીને આ હોય, ઉતારીને બેઠા હશે. તમે એકડા ઠાઠ થઈને જો કોઈ ભીખ ના હાલે. ફાટેલા લુગડા કોઈક વસ્તીને તમારે ખેલ બતાડવો પડે. એટલે
તો એ તો હવે શેઠ કાલે કરે. હાલ હવે તમે ઊંઘો પરા, અમે કોઈ ઊંઘ જબરા હોજ પડી પરી રે હવે.
આજ હુઈ જો શેઠ, કાલે ખેલ કરશે.
ના હેડો તો કાલે, હવે કાલે આપણે તમને હું કાલે હજમાવું બધું.
હા
હેડો
હારું હારું બે ભાઈ, આપણે તો હવે કોઈ ઊંઘવું પડે.
બેહો બેહો.
એ હાય
ભાઈ આ તો ગમે એમ થાય, ગમે એમ ભીખ માગવી પડે આપણે.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
પણ શેઠના પૈસા લઈને આપણે હાલી જ દેવા. શેઠ ઊંઝા દે, શેઠને દગાડ.
ભયા, તે આ જુગાર ના રમો તો આપણે હવે આબરૂ ના ટણા થો.
હા હા એ વાત તો હાલી રે ભયા, પણ હવે શું કરે કે હારો રમો પરો રમો પરો હવે શેઠ.
લેટ શેઠ ની કહો હવે.
શેઠ શેઠ દાંતણ બીજું કર્યું કે ન કર્યું?
શેઠ ચમ ચમ છે?
અરે રાજા જ છે હવે. ઓહો, હા આવા હવે તો તમે ભીખ તમારે તો પૈસે પૈસા.
હવે હાલ છે ને. અને હવે રૂમાલ મોરે પાથર છે એટલે ચાલે ને રૂમાલ તો
ના રૂમાલ નહીં, એ નેનકા
જા ભયા તગાર લેતા.
તગારું લાવો એમ.
હવે
તમે આવા થઈને જો કોઈ ભીખ હાલે. તમે એકડા ઠાઠ નવા પેટી થઈને જો કોણ ભીખ હાલે તમે?
આ ભયા અમારે ભયા આવાજ શું છે?
એ તો હવે એ તો હું શું કરું?
એ તો હવે થઈ ગયું, એ થઈ ગયું ભાઈ. લ્યો આ આપણે આ
લે હેડ ના હવે
આ તમે આ તગારું લઈને જો ભીખ અને હોજે પાછા પૈસા વગર આવતા નહીં.
લઈને જશે હવે.
ના ને પહેવા જો ઘરે પાછા તમારું હોય.
ના ના એ હો શેઠ, આજ પૈસા વગર નહીં આવે.
એ વહેલા આવશે.
ઘર આવો તરાવો.
હો હેડો ભાઈ. ભાઈ કાલે બેઠા હતા ને અહીંયા નહીં બેહવું, આપે બીજે બીજે આ બાજુ દબરા, આ બાજુ
એ તો બેહવું જ નથી.
हे प्रभु, हे हरि राम कृष्ण
हे प्रभु।
ગોરી તેરા નામ.
બડા પ્યાર. ભાઈ, અહીંયા તો તડકો છે, કોઈ સોયલે બેહો હોય, બેહો.
તો જતા છે. સોયલે સોયલે તો કોઈ હાલે નહીં.
એટલે સોયલે દા લઈ તો આજ આપણે આવો દેદાર ભાઈ નહીં આલે. આ પેલા આપણે પેન્ટ જેવા છે ને એટલે બધા હાલ છે. આ ઓય ઉપાડીને ઓય મેલો છું, ઓય ઓય રાખવાનું દેવો.
એ હાલ દો બાપા,
હાલ દો પોચ પછી હાલ દો.
આ અમારે શેઠ ને મારવા છે.
શેઠે તો કેવા ટકા કરાયા છે નથી. બસ
આ તો ન થવાનું થઈ ગયું છે ને હેડ ગમમાં ઓટો મારતો હેડ. ભાઈ, આ ગમનું ગીત ગાવ, હું ગમમાં છું. ન થવાનું થઈ ગયું છે.
જો હેડો તો ગઈ લ્યો એક
ગઈ લ્યો તાર હાડો.
ભયા, તમે ગીત ગો, હું વગાડું.
વગાડો.
હા.
બેવફા તને દૂરથી સલામ,
સલામ ઓ બેવફા
વાહ વાહ
તને દૂરથી સલામ.
તને દૂરથી સલામ.
વાહ ભયા, મારો મૂડ કરીને આવ્યો કમ્પ્લીટ.
હાલો ભગત, હવે તો ભગત હાલો થોડા હવે.
લે ભયા, એ વાત ઉપર લ્યો પૈસા આલો તમે લ્યો.
બસ, ભગવાન સુખી રાખે તમને.
આવા નવા આવતા રહેજો.
એ હારું ભયા.
ઓય કાયમ ના ભયા બેટા 2000 તો આલી ગયા છે અરે.
એ.
આજ તો કોમ થઈ ગયું છે.
गोलमाल है भाई, सब गोलमाल है।
હમણાં મુર્ગો બેટો આવશે નહીં આવે?
વળતી બેટા ફસાવો. આ તો વળતી હમણાં પાડે.
હા, હમણાં આવશે. હા, આવવા જો હેડો.
આજ તો ગમમાં ભજન છે, લાવો ભજનમાં ઓટો મારતા આવું.
એ કોક હાલતા હતા તો ભયા હાલતા હતા તો.
આલો જ ખરા, પણ કોક ગીત ગાવું પડે.
ગીત ગો હવે.
હા, ગો ગો.
મોટા લબડા માથે ભમરા મધ
આ માથે ભમરા મદ.
એટલે ભાઈ આવું શું ગો છો?
બેઠું રે. એમ ના ગમો
ભયા
તો કોક ભજન બીજું ગો, મને આવું ના ગમે.
ભયા, ભજન આવડતું નહીં મને તો. તું ગા ગા હેડ દો.
તો ભયા ભજન મૂકું. આટલો જન્મ સુધારો ગુરુજી
ગુરુજી
વાહ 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 વાહ,
મારા, આટલો જન્મ સુધારો.
ખતમ, bye bye,
સુધારો સુધારો.
લો ભગત, હેડો.
tata, good bye, ગયા.
ભગત, આજ તો કોમ થઈ ગયું છે ભગત.
ઉગી રહો.
તમે ભગત, તમે આવા ને આવા ભગવાન ખૂબ પૈસા આલે તમને.
આવા નવા આવજો.
લો હેડો ભગત, તો આપણે હવે આજ તો પૈસા ઘણા આયા.
આજ તો સારું.
આજ તો હમણાં શેઠ ને આલીને બધું પટાઈ નાખે. ચાલે
લે હેડ તો.
હેડો.
તમે તો બે ફોન કરો.
આરો આ તો શેઠ આરો એમ ના કે આજ કે આ પૈસા ઓછા છે ને કે મરાઈ નાખવાનો છે.
આજ તો બધા પૈસા આલી આલો પરા શેઠ ને.
હવ શેઠ, એ શેઠ,
એ રાખ દો. પણ તું ગમી ના.
લ્યો શેઠ, આ શેઠ તમારા પૈસા છે, પૂરેપૂરા પૈસા. અને હવે આવા પૈસા 10 ટકે કોઈ ગરીબને હાલતો મત, મારતો મત. આ તો તમે તો અમારા આબરૂના ટકા કરવરાયા, ગોમાં ભીખ મગાઈ મગાઈને તમારા પૈસા લવરાયા છે. આ પૂરેપૂરા પૈસા છે અને આ પૈસા લ્યો રા મેથી. તમે ઊભા તો હેડો ખાટલેથી, ખાટલો હવે અમારો છે.
પૈસા એક રૂપિયો ઓછો જ નથી મોય.
અરે નથી, તમે ઊભા તો ને હેડો આ બાજુ. જો હવે આવતા ના લમણો ના કરતા આ બાજુ.
એ આવજો મત હવે આ બધો.
ઓય આ બાજુ ને કોઈનો પૈસા મત હાલતો. શું કેવું?
હવે પૈસા લેવા કરવા આવતા નહીં તમે પાછા આ બાજુ.
ઓય બે ભયા,
તમે ના આવતા.
અમે તો નહીં આવો.
બે ભયા. આ શું? આ એટલે આપણે તો આબરૂના ટકા કરવરાયા. હે આ શું? આ વાત એ આ હવે આ નાઈન લુકડે બદલે પર હવે હા લ્યો હેડો.
લે હેડ હવે નાતા વપરા. હા રેડો.
તો મિત્રો, વધારે વ્યાજવાળા પૈસા લેવા નહીં, અને જો લ્યો તો અમારા જેવી હાલત થાય, ભિખારી બની અને પૈસા ચૂકવવા પડે. એટલે જો અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો.
લાઈક કરો,
સપોર્ટ કરો.
સપોર્ટ કરો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
Bye bye.